EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે ભારે વરસાદમાં કાચું મકાન પડ્યું તેના સમાચાર કવરેજ કરવા ગયેલા પત્રકાર વિપુલ બારૈયાને માથાભારે સરપંચે જાનથી મારી નાખવાની ધમકી આપતા પત્રકાર એકતા પરિષદના પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને દાહોદ એસપીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે ભારે વરસાદમાં ગરીબ પરિવારનું કાચી માટીનું મકાન પડી ગયું. તેનું કવરેજ કરી સમાચાર આપ્યા ત્યારે ગામના સરપંચનું કૌભાંડ ખુલશે તેમ લાગતા માથાભારે સરપંચના સાથીદારે કવરેજ કરવા ગયેલા બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલ પર પ્રતિનિધિત્વ કરતા પત્રકાર વિપુલ બારૈયાને ગામના સરપંચ અને તેના સાથીદારે ફોન કરી ગ્રામ પંચાયત ઓફિસે બોલાવી મારા ગામના કેમ સમાચાર નાખે છે તેમ કહી ફેટ પકડી અને જાનથી મારી નાખવાની ધમકી આપી. ત્યારે પત્રકાર વિપુલ બારૈયાએ પીપલોદ પોલીસ સ્ટેશનમાં પીપલોદ ગામના સરપંચ અને તેના સાથીદાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. પોલીસ ફરિયાદ આપતા સરપંચ અને તેના સાથીદાર સામે પીપલોદ પોલીસે સરપંચ અને તેના સાથીદાર સામે કાયદાકીય પગલાં ભરી જામીન કરાવતા માથાભારે સરપંચ ફરી પત્રકાર વિપુલ બારૈયાને ફોન કરી તું પીપલોદ બજારમાં આવે તો મને ગાડી ચડાવીને જાનથી મારી નાખવાની આપી ધમકી. ત્યારે નીડર પત્રકાર વિપુલ બારૈયાએ DAHOD જિલ્લા પત્રકાર એકતા પરિષદના સંગઠન સાથે દાહોદ એસપીને લેખિત અરજી આપી અને સરપંચ વિરુદ્ધ અને તેના સાથીદાર સામે પગલાં ભરવા અને પોલીસ રક્ષણ આપવા દાહોદ એસપી સમક્ષ રજૂઆત કરવામાં આવી. દાહોદ એસપીએ માથાભારે સરપંચ સામે તપાસ કરી કાયદેસરના પગલાં ભરવામાં આવશે તેમ દાહોદ એસપીએ દાહોદ પત્રકાર એકતા પરિષદ સંગઠનના પ્રમુખ સમક્ષ જણાવ્યું હતું. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, I7 news Gujarati, Dahod.
બારિયા વિપુલકુમાર ગુલાબભાઈ. હું પત્રકાર તરીકે ગુજરાત ન્યૂઝ બુલેટિનમાં અખંડ ભારતને ગુજરાત ક્રાઇમમાં સમાચાર પ્રસિદ્ધ કરું છું. અહીંયા એક બનાવ બનેલો. અહીંયા પીપલોદ ગ્રામ પંચાયતમાં એક ગરીબ આવાસનો મેં એક સમાચાર બનાવ્યા હતા અને પ્રસિદ્ધ કર્યા. મેં એ પ્રસિદ્ધ કરતાની સાથે મેં જે 1:25 એને અપલોડ કર્યા. આવ્યા પછી મને ગ્રામ પંચાયત પર સુરેશભાઈ દરજીનો મારા પર ફોન આવ્યો કે તું પીપલોદ ગ્રામ પંચાયત ઉપર આવ. એટલે હું ગ્રામ પંચાયત પર ગયો અને ખુરશી પર બેઠો. ખુરશી પર બેઠો એટલે બાબુ ફુલા સરપંચે એમ મને પૂછ્યું તે કોને પૂછીને સમાચાર આ બનાવ્યા? એટલે મેં એમ કીધું કે મેં કીધું આ તલાટી સાહેબને મેં પૂછ્યું છે. તો તલાટી સાહેબને મેં ચાર ચાર વખત પૂછ્યું કે તલાટી સાહેબને પૂછ્યું તો મને પૂછ્યું, સરપંચને તે પૂછ્યું? એટલે ઉશ્કેરાઈ જા, ઉશ્કેરાઈને મારું કોલર પકડી લીધું. કોલર પકડી અને મને દિવાલે ચોંટાડીને મને ગરદા પાટનો અહીંયા ગાલ ઉપર માર મારવામાં આવ્યો. મારવામાં આવ્યો એટલે પેલા સુરેશ દરજી ઊભા થતા હતા એટલે હું ત્યાંથી ભાગી છૂટ્યો. ભાગી છૂટ્યો એટલે હું ડાયરેક્ટ અરજી આપી અહીંયા પીપલોદમાં, પીપલોદ પોલીસ સ્ટેશન પર ગયો. ત્યાંથી પછી મેં અહીંયા પછી ડાયરેક્ટ અરજી આપી એટલે મને કીધું કે તું સાંજે આવ. તો પછી મેં ડાયરેક્ટ ડોક્ટરી રેબારી પીએચસી ખાતે હું ગયો દવાખાનામાં, ત્યાં મેં સારવાર કરાવી. પછી સાંજે કે તું સવારમાં 10 વાગે આવી જજે. સર, 10 વાગે હું ગયો પોલીસ સ્ટેશનમાં, તો મારું નિવેદન લીધું કે મને મારું નિવેદન લીધું એટલે નિવેદન આપી દીધું. મેં મારી સહી કરાવી લીધી કે તારી પાકી ફરિયાદ થઈ જશે. એટલે પાકી ફરિયાદ થઈ જશે એટલે મને જાણવા મળ્યું કે આ તો 151ના જામીન પર મેં છોડી દીધા છે. એટલે મને ખબર પડી, એટલે હું ડાયરેક્ટ પાછો પોલીસ સ્ટેશન આવ્યો, કેમ મારી એફઆઈઆર કરી નથી? એટલે પછી સાહેબને મેં જણાવ્યું, પીએસઆઈ ને ને દશરથ સાહેબને જણાવ્યું, એટલે મને ઉપર બેહાડ્યો, ઉપર લઈ ગયા. એટલે મને અડધો કલાક બેસાડી રાખ્યો. પછી કે આ તો ગુનો થાય નહીં, નામ છે ને તેમ છે. પછી હું નીચે આવ્યો. નીચે આવ્યા પછી મને કે તારો એફઆઈઆર થઈ જઈ છે. એટલે મને કે તારી એફઆઈઆર થઈ જશે. એટલે આ મને સહી કરાવી અને મને એનસી દાખલ કરી. એનસી દાખલ કરી એટલે મને ખબર પડી આ તો એનસી દાખલ કરી છે, પાકી એફઆઈઆર તો કરી નથી. એટલે ડાયરેક્ટ પછી મને ખબર પડી હજુ ઓનલાઈન થયું નથી. એટલે ડાયરેક્ટ અમે આવે ને આજે એસપી ઓફિસ આવ્યા છે આવેદન પત્ર આપવા માટે. ને સાહેબ શ્રીએ અમને જણાવ્યું છે કે તમારું કામ થશે અને જે કલમ ઉમેરવાની એ ઉમેરાશે, અને જે એટ્રોસિટીની ખોટે ખોટી મારા પર એફઆઈઆર કરવા કે છે એનું બી આશ્વાસન આપ્યું છે કઈ આવું થાય નહીં, કોઈ તપાસ થશે.